તો સોમનાથ મંદિર નજીક સોમનાથ ટ્રસ્ટ અને રાજ્ય સરકારની જમીન પર અતિક્રમણ અંગે વર્ષોથી અસંખ્ય ફરિયાદો દ્વારા અભિયાનો ચાલવામાં આવી રહ્યા છે, ત્યારે નાની મોટી એકસો ચુમ્માલીસ પેશકદમીઓ દૂર કરાયા બાદ એંસી વર્ષથી પણ જૂનું પાઠક પરિવારનું મંદિર તોડતા રોષ જોવા મળ્યો હતો. એંસી વર્ષથી પણ જૂનું આ પાઠક પરિવારનું મંદિર તોડતા સોમનાથની પાઠક પરિવારની દીકરી અંજલિ પાઠકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સોમનાથ મંદિર ટ્રસ્ટ પર સવાલો કર્યા હતા. તદુપરાંત વિડીયોમાં વડાપ્રધાનને પણ રજૂઆત કરી હતી.
શ્રી સોમનાથ ટ્રસ્ટે અમને જાણ કર્યા વગર અમારું પુશ્તૈની મંદિર, જે મિનિમમ એટી યર્સથી પણ વધારે જૂનું હશે, એના પર અમને જાણ કર્યા વગર, without any civil notice, without any civil order અને કોઈ પણ જાતના ના ઓર્ડર ના ઓટી નોટિસ આ પર પાડવામાં આવ્યું છે અને અમને મેન્ટલી એ લોકો ત્રાસ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આજુબાજુ પણ એમને બધું લઈ લીધેલું છે અને આની પહેલાં પણ એમને આ અમારી જગ્યા પાડી દીધી હતી, બટ હવે અગેન એ લોકો પાછા અમને આવી રીતે ત્રાસ આપે છે. તો પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું મોદી સરને કે ઇફ આ તમને ખબર છે તો તમે એક ટ્રસ્ટના સંસ્થાના જોડાયેલા વ્યક્તિ આ એક બીજા મંદિરને પાડવા માટે તમે આવું કેવી રીતે અગર મંજૂરી આપી છે તો આપી શકો છો. હું આ નિવેદન કરું છું બધાને કે એક મંદિરના ટ્રસ્ટે એક બીજા મંદિરને પાડવાની ટ્રાય ના જ કરવી જોઈએ.
ગેસ સિલિન્ડર ફાટવાની ઘટનાઓ બાદ હવે ગેસ ગીઝર ફાટવાની ઘટના સામે આવી છે, જેમાં મોરબીમાં ઉમા રેસિડેન્સીમાં રહેણાંક મકાનમાં ગેસ ગીઝર ફાટ